જય જવાન, જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, WEATHER GROUP SAB SE TEJના સંચાલક. ખેડૂત ભાઈઓ, મારે આ એક વીઘો જમીન નબળી છે, પહેલેથી જ નબળી છે. મગફળી સારી છે. હવે આપણે જે મેન વાત છે મુંડાની, તો આમાં મારે એટલો કાંઈ મુંડો એટલો ખાસ નથી, પણ કાલે દવા છાંટતો હતો તો છોડ દેખાણા હતા મુંડાના. એટલે આપણે અહીંયા ખોદ્યું અત્યારે અને મુંડો કાઢ્યો આપણે અને મારી નાખ્યો. હવે આપણે વાત એ કરવાની છે કે મુંડા આવે, જ્યારે મગફળીમાં મુંડા આવે ત્યારે આપણે એગ્રોમાંથી દવા લઈએ છીએ અને એ દવા થોડી મોંઘી પડે છે આપણે. તો આજે હું તમને એક નવો એક દવા, નવો અખતરો તમને બતાવીશ કે 5 વીઘામાં ફક્ત 100 રૂપિયામાં ઈલાજ થઈ જશે. હવે આપણે જો અહીંયા મુંડો હશે જોઈએ, હું તમને આ જો ખીલાહારીના 2 બટકા લાવ્યો છું હું. પછી આપણે આનું રિઝલ્ટ કેવું આવે છે ને, જે દવા હું ઉપયોગ કરું એ તમને બતાવીશ. હવે એનું રિઝલ્ટ કેવું આવે છે એ પણ 100 રૂપિયામાં 5 વીઘા થઈ જશે એ તમને બતાવું. આપણે પહેલાં એ મુંડો જોઈએ. જો આવો પોટ તો માર્યો તો દાણાની ફોતરી હજી છે કલરવાળી, તો પણ મુંડો આવ્યો છે. હવે આમાં મુંડો ગોતીએ આપણે. તો દાણામાં પોટ તો છે જ હજી. આ જમીન મારે નબળી છે થોડીક, આટલી પોચી સાવ રૂ જેવી. હે નીકળને ભાઈ, નીકળને મુંડાને કંઈ નીકળને. હા, જા નીકળો. નાનો એવો છે હજી, છે ને, અહીંયા પણ હશે. એ આપણે ખોદવું નથી. હવે આપણે મરેલા મુંડા બતાવીશ પછી. આ તો જીવે છે હજી, આપણે દવા હજી નથી છાંટી, આ જીવે છે હજી. એટલે દવા પાઈ નથી, છાંટવાનું ક્યાં, પાઈ નથી આપણે. હમણાં ધોરીઓ કરીને પછી તમને બતાવીશ કે કેટલી દવા નાખવી, કઈ દવા છે 5 વીઘામાં. અને તો તે મારી નાખું, ખોટે ખોટું મારે રાખવું. હવે આગળ આપણે આ ખીલાહારી આપણે ખોડી દઈએ અને પાછો ત્યાંથી બીજી વખત આપણે વીડિયો બનાવશું. આમાં ક્યાંક ઝાડવું સુકેલું આવે ને એટલે આપણે આ ખીલાહારી ખોડી દેવી ને બીજી વખત આપણે વીડિયો બનાવીએ ને ત્યારે ખેડૂત ભાઈઓ આપણે ખ્યાલ આવે કે જે મેં ઉપયોગ કર્યો છે દવાનો એ દવા ખેડૂત ભાઈઓ માટે આપણે બધાને જિંદગી આખી ખેતી જ કરવાની છે, તો આવા નવા નવા અખતરા કરાય કે 100 રૂપિયામાં 5 વીઘા જમીનમાં મુંડો અટાઈ જાય. બરાબર? આમાં ખડની દવા છાંટી છે, પણ આ એક કોક કોક રહી ગયું છે. હવે આપણે ક્યાંક છોડ સુકેલો દેખાય ને ત્યાં આપણે આ ખીલાહારી ખોડવાની છે. એમ જો ખેત તલાવડું આખું ભર્યું આપણે અહીંયા ભર્યું ને ખેત તલાવડું. આમાં ક્યાંક સુકાય દેખાય એટલે કહું, મારે પાવી જ છે, કારણ કે પારવો પારવો દેખાય છે મુંડો. પછી ભેલ પડી જાય ને પછી આપણે કરીએ તો આપણે નુકસાની થાય ને. આ થોડીક જમીન મારે નબળી છે, હાવ પોચી રૂ જેવી જુઓ, એટલે થોડીક પોચી છે ને એના હિસાબે આ એક ડોયણું હતું આયરમાં, એટલે નાની આયર છે. હવે કાલે હું દવા છાંટતો હતો આમાં, એટલે છોડ સુકેલા દેખાણા, એટલે નક્કી કર્યું કે આવતીકાલે આપણે આને મગફળીને એટલામાં પાણી આપી દઈએ થોડાકમાં, આશરે 2 સવા 2 વીઘા જેવું. હવે આમાં આપણે, હા જો અહીંયા દેખાણો, લ્યો મસ્ત એક સેન્ટર આવી ગયું, આપણે મજા આવે એવું, કારણ કે વિશ્વાસ આવી જશે. આ પોલ છે, પોલ પાસે નાનું એવું બારું છે આપણે, અને સામે લીમડા પણ દેખાય છે, અને આ સૂકું આપણે ઝાડ દેખાય છે આ મુંડાવાળું. એટલે આપણે અહીંયા ખીલાહારી ખોડી દઈએ, બરોબર? એટલે આપણે બીજી વખત, હા જોઈ લ્યો, હવે આપણે થાંભલાની અંદર ઓલો કચરો પણ ભરાવેલો છે, એટલે બીજી વખત વિડીયામાં પાછું આપણે આ બતાવશું અહીંયા ખોદીને કે અહીંયા મુંડો મરી ગયો છે કે નહીં. એક અહીંયા પણ ઝાડ છે સુકેલું, એટલે આપણે અહીંયા બતાવશું પાછું બીજા વિડીયોમાં કે આપણે જે 5 વીઘાની અંદર 100 રૂપિયાની જ દવાથી મુંડો મરી જાય છે. એટલે આપણે અહીંયા ખોદવું નથી, કારણ કે અહીંયા મુંડો હશે જ, અહીંયા નહીં હોય તો અહીંયા હશે. આ બે ઝાડવા સુકેલા છે એટલે તમને બતાવીશ. હજી એક ખીલાહારી છે, આપણે હજી એક જગ્યાએ મૂકવી છે, એટલે આપણે ખ્યાલ આવે ખેડૂત ભાઈઓ તમને પણ, આપણે જિંદગી આખી ખેતી જ કરવાની છે. જો આટલા આટલા હજારો હજારો રૂપિયાની આપણે દવા દઈ દઈશું એગ્રોવાળાને તો ખેડૂત ક્યારેય આગળ આવશે નહીં. આ એક મારી નવી દવા છે, એ દવા પણ તમને અહીંયા બતાવીશ કે 100 રૂપિયામાં 5 વીઘામાં મુંડો વહી જાય. આપણે ટ્રાય કરવી છે, કારણ કે જિંદગી આખી ખેતી કરવાની છે. ક્યારેક એવી ટ્રાય કરશું તો આપણે આવનારા વર્ષોમાં, આવનારા દિવસોમાં ઘણો ખ્યાલ આવશે કે અમિતભાઈ આવી ટ્રાય કરી છે તો આપણે કરીએ.
હવે અહીંયા પણ છોડ સુકેલો છે, જુઓ. તો અહીંયા પણ લોકેશન મસ્ત, આ ખોડ ઉપર નાખવું હો, વળી તમને થાય અમિતભાઈ તો વિડીયો જ બનાવવામાં રહીએ. હવે અહીંયા પણ લોકેશન મસ્ત છે. આ પોલથીન આમ તાર જાય છે, બરોબર. અહીંયા આપણે ખોદવું નથી, અહીંયા મુંડો હોય જ. એક ખિલાડી અહીંયા ખોડી દઈ. જુઓ, આ પોલ, આ બાજુ લીમડો. હવે પાછો અહીંથી વિડીયો આપણે બનાવશું બીજી વખત. તો ખેડૂત ભાઈઓ, હવે હમણાં લાઇટ આવે એટલે ધોરીઓ કરીને દવા કઈ છે એ તમને બતાવું અને આપણે પાઈએ. જુઓ પછી એનું રિઝલ્ટ 2-3 દી પછી પાછા આપણે આ વિડીયોમાં મળશું. હજી આપણે વિડીયો બનાવશું જ આ પાછો દવા સાથે. 9 ઓગસ્ટ હો આજે. આપણે ઓલે ખીલાહારીને ખોઈડીને એ અહીંયા છે, આપણે બતાવીએ જાય. હવે ધોરિયો બોરિયો કરીને પછી અહીંયા પાણી જવા દેવું. આ મુંડો મુંડો ઉલારી નાખવો. અહીંયા આપણે કાઢ્યો તો મુંડો, માર હુંડો ને જાય ઊંડો મુંડો. એક આપણે માં ખીલાહારી ખોઈડી છે. આપણે કીધું કે ધોરિયો કરવાનો છે, એક આપણે અહીંયા ખોઈ દો તો. પારો પારો ક્યાંક છે. આપણે જે વિડીયોમાં કીધું ને એ રીતે દવા પાવી છે. પછી એગ્રોવાળાને આપણે ઓછા પૈસા દેવા પડે, ઓછામાં પતી જાય આ. ચાલો ધોરિયો કરી નાખું. ખેત તલાવડું કર્યું હો. આજે 9 તારીખ ખેડૂત ભાઈઓ. હવે આપણે વાત થઈ હતી એ આપણે કરીએ. એકલો એકલો છું એટલે વિડીયો બનાવું છું. દવા નાખીને મુંડાની આપણે વાત થઈ હતી એ પ્રમાણે, બરાબર. હવે તમને બતાવું દવા કે કેટલી નાખીએ છીએ આપણે એ, અને કઈ દવા છે એ. આને ચડાવી દઉં, કારણ કે મોબાઈલ પકડવાળું કોઈ નથી, એટલે આજે એક પાવડેથી હરખું કરી લઉં. આ બાજુ પાણી જાય છે એ. પછી તમને બતાવું દવા. થઈ ગયું, લ્યો. આમાં શું હોય બીજું? એટલે ખેતર આવડું જાય ભર્યું જ છે આપણે. હવે તમને દવા બતાવું. આ ફિનાઇલ છે, ફિનાઇલ. આ 20, 25, 30 રૂપિયા લીટર આવે. હવે એ આપણે આમાં કેલબામાં નાખી દઈએ.
હવે ખોલવું હમું હે ભાઈ, એકલાને વિડીયો બનાવવો, તમને બતાવવું તો ખરું ને. હવે આ ફિનાઇલ આપણે કેટલી નાખવાની છે? હા, ભલે ઢોરાણું, વાંધો નહીં. હવે એક આપણે બોટલ નાખી દીધી આમાં ફિનાઇલની, બરોબર? આ ડબલું થોડુંક ધોઈને આમાં નાખી દી પાણીમાં ને પાણીમાં. આ જીક ધોઈ નાખું. ફિનાઇલ નાખી દીધી, દેખાય આ ડબલું એનું. હવે આપણે આ છે ફુલીડોમ 2% પાવડર આવતો હોય, અત્યારે નામ બદલી ગયું છે, આ 0.4% ટીપી થઈ ગયું છે. હવે આપણે એને ખોલીએ, પેક જ છે ને, કે તમને વિશ્વાસ આવે કે ખરેખર આ અજમાવ્યા જેવું છે મુંડામાં. હવે આનો દોથો ભર લઉં એક, આશરે મફતનું છે, બરોબર? આ બીજો દોથો ભર લઉં. આપણે આમાં નાખી દીધું બે દોથા. હવે આને હલાવી નાખું જરીક આમ. આ શું છે, એકલો એકલો બનાવું છું ને વિડીયો, અને મોબાઈલ પકડવાળું કોક હોત ને તો વધારે મજા આવત. આ તરિયા લગીને આપણે હાથ નાખીને હલાવી નાખી છીએ. હવે હાથ ધોઈ નાખું અહીંયા, પછી નળ ચાલુ કરું. હવે નળ ફૂલ મૂકી દીધો છે, જુઓ તમે, બરોબર? આ કેલ્બો આશરે 50-60 લીટર જેવો હશે. હવે આપણે આખો ભરી દઈએ ને ભેગો ભેગો, એટલે મારે માથાકૂટ નહીં. 1 લીટર નાખી દીધું આપણે ઓમાં ફિનાઇલ, અને બે ત્રણ દોથા નાખી દેવા હે. એક દોથો, બે દોથા નાખ્યા હે. હજી મોબાઈલ નીચે મૂકી દઉં, આ ડોલ હાથમાં છે ને ભરવા હાટુ. આ ફિનાઇલ ઉપર જ મૂકી દઉં. હવે ડોલ આપણે આ કેલ્બો આખો ભરી દીધો છે. અહીંયા ફૂટ્યું છે એટલે મારે હરખું જવું જોઈએ કરવા, કારણ કે આમાં તો રેડ આપણે પાવાનું હોય થોડુંક. હવે આ જો આવું થઈ ગયું છે આ ફીણા. હવે આપણે ફિનાઇલ, આ ફિનાઇલ નાખીએ આપણે 1 લીટર રાખી આ કેલબામાં, અને આ બે દોથા નાખ્યા, બરાબર? ને આપણે આ નળ થોડોક વધારે છે, થોડોક ધીમો કરી નાખી.
બસ એટલો રાખીએ. હવે આમાં આપણે પાઈએ છીએ ને આપણે વિડીયોમાં બતાવ્યું હતું એટલે ખીલાહારી ખોડેલી. અહીંયા જે મુંડા આવી છે એ બધા 2 દિવસ પછી આપણે બતાવશું, મરી ગયા છે. અને આ વિડીયોમાં આપણે કોમેન્ટ બંધ રાખી છે, કારણ કે વળી તમે પૂછશો અમિતભાઈ આમ તેમ, આપણે આમાં બધું ચોખ્ખું કીધું છે. હવે પાછા જ્યારે મુંડા મરી જશે ત્યારે આપણે બીજો વિડીયો બનાવશું, એમાં કોમેન્ટ આપણે ચાલુ રાખશું. તો આ રીતે આપણે કરીએ છીએ, સસ્તામાં સારી આ દવા છે. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.